અત્યારે અમે palitana Shetrunjay તીર્થના ચારસો ને એકતાલીસ પગથિયા ચડી ગયા છે. હવે આપણે થોડુંક આગળ જવાનું છે અને જો તમે આવો ને આવો અમારી ચેનલને સપોર્ટ કરશો તો આપણે palitanaમાં શું શું ફરવા લાયક છે એ બધું બતાવવામાં આવશે. અને આ નીચે છે એકસો આઠ મંદિર. હવે તો આપણે આપણે એકસો આઠ મંદિરે જવાનું છે અને મારી હારે છે ભાણાભાઈ. ભાણાભાઈ, હાથ ઊંચો કરજો. થાકી નથી ગયા ને? હજી તમને આગળનું મંદિર એક દેખાડવામાં આવશે અને ચોમાસાની ઋતુમાં અવશ્ય એકવાર મુલાકાત લેવી જોઈએ શેત્રુંજય પર્વતની palitanaમાં. અને ચેનલને થોડોક સપોર્ટ કરો એટલે આપણે palitanaમાં શું શું ફરવા લાયક છે એ બધું દેખાડવામાં આવશે. શાપીરભાઈ ઉપર હાલ્યા જાય છે. શાપીરભાઈ, હાથ ઊંચો કરજો. અમે છસો પગથિયા ચડી ગયા છે અને પેલું મંદિર આવી ગયું છે, મુકેશ કુમાર પ્રવેશ દ્વાર. હવે ત્યાં અંદર આંટો મારવી મંદિરે. એ પહેલા આપણે થોડુંક ઉપર જોતા આવીએ, વાતાવરણ એક નંબર છે. તો એકદમ વરસાદ ચાલુ છે ધીમો ધીમો અને વાતાવરણ એક નંબર છે, તો ચોમાસામાં અવશ્ય મુલાકાત લેવી. સિક્યુરિટી વાળા પૂછશે આપણને કે ઉપર જવાનું છે કે નહીં, એમ આપણે કહેવાનું છે કે ખાલી એટલામાં જ તે પાછું આવવાનું છે. તમારે palitana Shetrunjay Tirth ઉપર આવવું હોય તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે હળવો સામાન લઈને આવવું અને બહુ કચરો ફેલાવવો નહીં. તમે જે વસ્તુ ખાઓ એ વસ્તુ પાછી ડબ્બામાં નાખવી. આશરે પાંત્રીસો જેટલા પગથિયા છે અને ઉપર આખું જૈન મંદિરનું આખું તીર્થ છે અને અંગારસા પીર બાપુની દરગાહ છે, જે બધું જોવાલાયક ફૂલ છે. તો તમારે સવારે અવશ્ય સવારે આવવું, કારણ કે અહીંયા ચાર વાગ્યા પછી ચડવા નથી દેતા. આપણને સિક્યુરિટીએ કીધું છે કે અત્યારે અહીંયા ચડવા દેવામાં આવતા નથી, કારણ કે ઉપર દીપડા અને સિંહની થોડીક રાઈડ છે. તો આવું તો ચાર પાંચ જણાના ટોળામાં આવું, પણ એકવાર અવશ્ય આવવું અહીંયા, કારણ કે વાતાવરણ જોરદાર હોય. ચોમાસામાં અવશ્ય મુલાકાત લેવી palitana શત્રુંજય તીર્થની. અને આપણે આવતા રવિવારે હવે જવાનું છે બીજી જગ્યાએ, જે તમને આવતા આવતા વિડીયોમાં ખબર પડશે. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને, તો તમને મજા આવશે. અહીંયા ખાલી તમે જોવા જે ઘંટ છે એ જોવો, આશરે પાંચસો કિલોનો હશે. પાંચસો કિલોનો સૌથી palitanaમાં મોટામાં મોટો ઘંટ છે. અને આપણે એકસો આઠ ફૂટની મૂર્તિ છે અહીંયા, એના આપણે નીચે જઈને વીડિયો બતાવશું, તમે ખાલી જોજો. હવે એક આંટો મારતા આવીએ મંદિરમાં, દર્શન કરતા આવીએ. અત્યારે અમે ઉતરતા હતા ત્યાં વરસાદ પાછો ચાલુ થયો છે અને અહીંથી તમે જોઈએ તો કે આખું palitana તમને અહીંથી દેખાય છે. આખા palitanaમાં અત્યારે ફૂલ ધોધમાર વરસાદ આવી રહ્યો છે અને અહીંયા વાતાવરણ એક નંબર થઈ ગયું છે. જો તમે palitana આવવાનો પ્લાન કરો તો ગૂગલમાં જોઈ લેવું કે કયા વારે વેધરમાં વરસાદ છે અને કેટલી હ્યુમિડિટી છે, તો એ જોઈને તમારે પ્લાન કરવો. જો વરસાદવાળું વાતાવરણ હશે ને તો તમને અહીંયા આવવાની મજા આવશે, થાક નહીં લાગે. તો તમે એકવાર અવશ્ય અહીંયા આવજો, પણ વરસાદવાળા વાતાવરણમાં આવવાનું ભૂલતા નહીં, કારણ કે વરસાદવાળા વાતાવરણમાં આવશો તો તમને ઓર મજા આવશે. તમે અહીંયા એક તો આ મંદિરની ફરતું દેખાડવી, પછી આપણે આપણો vlog છે એમને પૂરો કરશું. નેક્સ્ટ vlog માં નેક્સ્ટ vlog માં આપણે પાછા મળીએ. ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી રાખો.